સુરતમાં કાયદાના જાણકારોએ જ કાયદો તોડ્યો છે. Surat શહેર પોલીસે ગેરકાયદેસર બાંધકામ કર્યું. પાંડેસરા પોલીસની હદમાં એક ચોકી બનાવાઈ. પોલીસ ચોકીનો પ્લાન પાસ જ નથી કરાયો. રજા ચિઠ્ઠી પણ નથી મેળવવામાં આવી. ફૂટપાથ પર પણ દબાણ કરવામાં આવ્યું છે. RTI એક્ટિવિસ્ટની માહિતીમાં આ ખુલાસો થયો છે, જેમાં ગૃહમંત્રી, રાજ્ય પોલીસ વડાને અરજી કરાઈ છે. Surat મહાનગરપાલિકા કમિશનરને પણ અરજી કરાઈ. ગેરકાયદેસર ચોકીનું ડેમોલેશન કરવા અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો.
એક પત્ર હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય અને Surat police કમિશનર શ્રી અને એસએમસી Surat મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર, આ લોકોને પત્ર લખીને એક માંગણી કરવામાં આવેલું છે, જે Gujarat હાઉસિંગ બોર્ડ પાંડેસરામાં એક પોલીસ ચોકી બનાવવામાં આવેલી છે. એ પોલીસ ચોકીનું તાત્કાલિક ધોરણે ડિમોલિશન કરે, કારણ કે એટલા માટે માંગણી કરી છે, આ જે પોલીસ ચોકી છે એ ફૂટપાથની ઉપરથી બનાવવામાં આવેલું છે.
Surat શહેર પોલીસની સામે ગંભીર આક્ષેપ સામે આવ્યા છે. RTI એક્ટિવિસ્ટ સંજય એજાવા દ્વારા RTI માંગવામાં આવી હતી, તેના અંદર એક ખુલાસો સામે આવ્યો છે કે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલી આ દેખાતી પોલીસ ચોકીનું બાંધકામ ગેરકાયદેસર છે. આમ જ આ પોલીસ ચોકી બનાવી દેવામાં આવી હોવાથી આ ફરિયાદ કરવામાં આવી છે. નીચે જેવો કેમેરો આવે છે તો તમને સ્પષ્ટ દેખાશે કે જે ફૂટપાથ છે તેના ઉપર પણ આ પોલીસ ચોકીએ દબાણ કરી નાખ્યું છે. ફૂટપાથ સીધો જતો હોવો જોઈએ, પરંતુ ત્યાં તમને દેખાશે કે દિવાલ લઈ લેવામાં આવી છે, ત્યાં સીડી લઈ લેવામાં આવી છે અને વાહનો અંદર જાય બહાર આવે તેના માટે સ્લોપ પણ તાણી દેવામાં આવી છે. સંજય એજાવાની અરજીના અંદર સીધો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આવા ગેરકાયદેસર બાંધકામ પોલીસ દ્વારા કરવામાં આવતા હોય તો પછી તેને પણ ડિમોલિશન કરવામાં આવવું જોઈએ, કારણ કે સામાન્ય પ્રજા કોઈ ગેરકાયદેસર બાંધકામ કરતી હોય છે તો તેને તોડી પાડવામાં આવતું હોય છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, sandesh news, Surat.